ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. હાય રે મેયર, હાય રે મેયર.
ચલો સાઈન કરો તમે, પાર્ટી મંડાવી પૈસા વગર કામ
એ તો
ભાઈ અમને જવા દો, ભાઈ અમને જવા દો.
આવી ગયું. ખાસ કરીને જે શિક્ષાના હેતુની જે જગ્યા, શિક્ષાનું ધામ અને રાજકોટ અને સૌરાષ્ટ્રનું હબ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, કે જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ભણી અને પોતાનું ભવિષ્ય બનાવતા હોય છે, ત્યારે ગઈકાલે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખૂબ મોટો એક ભ્રષ્ટાચાર એ સામે આવ્યો છે. આ ભ્રષ્ટાચારમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે શિક્ષાના હેતુથી જે જગ્યા છે એ ક્યાંક ઉપરતાલ બિલ્ડરને પધરાવવાનું કામ ક્યાંક મ્યુનિસિપલ જે કોર્પોરેશન છે રાજકોટનું એના દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આજે અમે એ પ્રશ્ન પૂછવા આવ્યા છે મ્યુનિસિપલ કમિશનરને કે અમે ગરીબ વિદ્યાર્થીઓ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના, શું થોડાક પૈસા માટે થઈને કાલ સવારે તમે અમને પણ વેચી નાખશો? એક મોટો સવાલ છે. જે આ જમીન વેચવાનું કારસ્તાન થયું છે એમાં જે કાયદેસરની તપાસ થઈ છે, જે અમારી જગ્યા છે, જે શિક્ષણ હેતુની જગ્યા છે એ તાત્કાલિકપણે ખાલી કરાવી દેવામાં આવે ને જે પણ આ ભ્રષ્ટાચારમાં સામેલ લોકો છે એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી માંગ સાથે આજે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમિશનરને અમે રજૂઆત કરવા આવ્યા છે અને ઉગ્ર વિરોધ કરીએ છીએ કે હવે શિક્ષાના ધામને તો વેચવાનું બંધ કરો તમે, એ એક તો બચાવી લ્યો, બીજી બધી માર તો તમે સમજી લ્યો કે ભાઈ અત્યારે જોયા છે તો સૌરાષ્ટ્રનું હબ જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ ભ્રષ્ટાચારથી ભરેલું છે, એ બધાને ખબર છે. તો જે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જગ્યા પડાવી લેવાનો મામલો છે એ સામે આવે અને જે અમારી જગ્યા કબજે કરેલી છે એ બિલ્ડર પાસે ખાલી કરી અને જે કોઈ એમાં જવાબદાર છે એની ઉપર કાયદેસરના પગલાં લેવાની માંગ સાથેનો વિરોધ છે.
નરેન્દ્રભાઈ, શું કહેશો, ત્રીસ કરોડની
લખ્યા છે, અમને બતાવ્યા છે પત્રો પણ. એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને આમાં દોષિત એટલે નહીં કહું કે એણે તંત્રને શિક્ષણ મંત્રીથી લઈ અને બધાને છે એ જાણ કરેલી છે, પણ આ તંત્ર ક્યાંક ને ક્યાંક પૈસા લઈ લીધેલો છે. મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, ભાજપ પ્રમુખ અને ટીપીઓ દ્વારા પૈસા લઈ લીધેલા છે, એટલા માટે થઈને આ કોઈ કાંડ ખોલવામાં નથી આવતું. જે કોઈ લોકોનો સમાવેશ હોય એને તાત્કાલિક સજા આપવામાં આવે એવી જ માંગ છે મારી.